ફિલ્મ કોઈ પણ હોય ને, જો એ દર્શકોના દિલ સુધી પહોંચી જાય ને, એટલે એ ફિલ્મ છે ને એ બોક્સ ઓફિસ પર પૈસો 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 કરી નાખે. પણ દર્શકોને અડવી જોઈએ એ ફિલ્મ, તો મેળ આવે. પછી સ્ટોરી શું હતી ને કોણ એક્ટર છે ને કોણ કલાકાર છે ને કાંઈ જોવાનું જ ન હોય. એટલે અહીંયા આખે આખી ઇમોશનલ રાઈડ બનાવવાની ટ્રાય કરી છે કે આપણે દર્શકોને ઇમોશનલ જર્ની પર લઈ જઈએ. દર્શકો જો ટચ થઈ જાય છે તો આપણે પૈસો પૈસો થઈ જશે. આ એક જ મોટો હતો મેકર્સનો આ ફિલ્મ બનાવવા પાછળ, મને એવું લાગ્યું. ફિલ્મની સ્ટોરી તમને કહું ને તો એક છોકરી છે જેના પતિથી અલગ થઈ છે અને હવે પાછી પોતાના પિતાને ઘરે આવે છે અને એ દીકરી અને પિતા આ બંને જ ઘરમાં રહે છે. તો હવે એ દીકરીની લાઈફ આગળ કઈ રીતે ચાલશે, એના પિતા છે એ દીકરીને કઈ રીતે એની લાઈફ આગળ ચલાવવામાં મદદ કરે છે અને કઈ રીતે પછી એ જિંદગી બંનેની આગળ જાય છે એ બધું જોવાનું છે. આખી ફિલ્મમાં ક્લાઇમેક્સ સિવાય ક્યાંય પણ એક ડાયલોગ એવો નથી, કંઈ એક એવો ઇમોશન સીન એવો નથી કે જેમને ટચ કરે, નથી કન્વિન્સ નથી કરી શકતા આ લોકો. ઉપરથી બંનેની કેમેસ્ટ્રી પણ જામતી નથી. સપના દીકરી તરીકે અને હિતુભાઈ એના પપ્પા તરીકે આમ નથી, ફિટ જ નથી બેસતી આ જોડી. બાપ દીકરી તરીકેની જોડી ફિટ નથી બેસતી, કેમેસ્ટ્રી નથી જામતી, એટલે પછી ઇમોશન પણ નથી ઊભું થતું ને ઇમોશન ઊભું નથી થતું એટલે પબ્લિક ત્યાં ટચ નથી થતી. મને એવું લાગે છે કે હવે છે ને હિતુ સરે થોડી બ્રેક લેવી પડશે, કારણ કે મહિનામાં ત્રણ ત્રણ ફિલ્મો વધારે પડતું થોડુંક થઈ જાય છે. અને આ સ્ટોરી કેમ પસંદ કરી કંઈ ખબર ન પડી મને, શું કારણ હતું આ સ્ટોરી પસંદ કરવાનું એ કાંઈ ખબર ન પડી મને. બેક ટુ બેક ફ્લોપ જાય ને તો પછી લોકોમાં ઇન્ટરેસ્ટ ન રહે. મારો ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે લોકોમાં ઇન્ટરેસ્ટ રાખવો પડે, લોકોને એમ થવું પડે કે હો, હિતુ કનોડિયાની ફિલ્મ આવે છે, જોવા તો જવી જ પડશે. આ વસ્તુ જળવાવવું પડે કોઈ પણ કલાકારને. એટલે આ વસ્તુ છે જે અક્ષય કુમાર બોલિવૂડમાંથી હવે બધું એ કાઢી નાખ્યું છે. કોઈને એવું થતું નથી કે ઓહો, અક્ષય કુમારની ફિલ્મ છે, એવું કોઈ નથી થતું હવે. એટલે અહીંયા હવે બ્રેક મારવાની જરૂર છે હિતુ સરે. ફિલ્મ પર આવીએ પાછા તો ટેકનિકલી ફિલ્મ છે ને, ટેકનિકલી પાસાઓમાં પણ બે ત્રણ પાસા છે કે જેમાં ઇમ્પ્રેસ કરે છે. એક તો લોકેશન સારા છે, સિનેમેટોગ્રાફી ફિલ્મની સારી સારી છે, એના કારણે ફિલ્મ દેખાય છે સારી અને પ્રોડક્શન ક્વોલિટી પણ ફિલ્મની થોડી સારી છે. ટેકનિકલ પાસાઓમાં જો સ્ક્રીન પ્લેની વાત કરીએ તો બહુ નબળો છે. 2 કલાક, 1 કલાક 58-59 મિનિટની ફિલ્મ છે, પણ એ છતાં એમ લાગે છે કે 3 કલાકની ફિલ્મ છે. શરૂઆતથી જ ફિલ્મ ખેંચાતી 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 ચાલે છે. હવે આમાં શેની જરૂર હતી સીનની ટ્રીમ કરવાની, કંઈ કહેવા પડતું જ નથી, કારણ કે એવું જ લાગે છે કે ફક્ત ક્લાઇમેક્સ જ જોવાનો હતો આખી ફિલ્મમાં.
બાકી આખે આખી આગળની ફિલ્મ ટ્રીમ કરવાની જરૂર હતી એવી મને લાગી. એટલે એક્ટિંગ પણ હિતુ સર સિવાય બધાની એકદમ ઠીકઠાક છે. સ્ક્રીન પ્લે નબળો છે, મ્યુઝિક પણ ખાસ ઇમ્પ્રેસ કરતું ને મને તો એક ગીત નો ગમ્યા. બીજીએમ પણ હાવ ઓકે ઓકે છે અને લોકેશન ખાલી સારા છે, સિનેમેટોગ્રાફી ફિલ્મની સારી છે, હિતુ સરની એક્ટિંગ સારી છે. ઇમોશનલ ડિપાર્ટમેન્ટમાં કંઈ કાંઈ કામ નથી કરતો, કોમેડી પંચીસ થોડા થોડા છે પણ એ કાંઈ કામ કરતા નથી. એટલે આખી ફિલ્મ છે ને એ આમ કન્વિન્સ જ નથી કરતી, અટેચ જ નથી થતી અને બહુ બોરિંગ લાગે છે. ખાલી ક્લાઇમેક્સ થોડો ઇમ્પ્રેસ તમને કરશે અને એમાં તમને થોડો મેસેજ આપવાની ટ્રાય મેં કરશે જે કરી છે. હવે તમે જોવા જવાના હોય તો તમારી પર છે, જોઈ લીધી હોય તો મને કમેન્ટ સેક્શનમાં તમારો રિવ્યૂ કહેજો કેવી લાગી તમને ફિલ્મ. હું તો ખાલી એક જ સ્ટાર આપીશ, કારણ કે લોકેશન અને પ્રોડક્શન ક્વોલિટી આ જ વસ્તુ મને ફિલ્મમાં ગમી. ધન્યવાદ.